સુરતની સલાબતપુરા પોલીસે એક મહિલાનું રોકડા 50,000 ભરેલ બેગ ડોક્યુમેન્ટવાળું ગુમ થયું હતું, તે ગણતરીના કલાકોમાં શોધી પરત આપતા મહિલાએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે. surat police ખરેખર સારી એવી કામગીરી કરી રહી છે. થોડા સમય પહેલા રાંદેર પોલીસે 3.5 લાખ રૂપિયા રોકડા સાથેની થેલી શોધી આપી તેના માલિકને પરત કરી હતી. ત્યારે હવે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા જસ માર્કેટ પાસેથી પસાર થતી હતી, તે દરમિયાન એ મહિલાએ શાકભાજીવાળાની લારી પર શાકભાજી ખરીદવાની રોકાયેલા તે સમયે તેની સાથે રોકડા 50,000 રૂપિયા તથા બેંકના જરૂરી ડોક્યુમેન્ટ સાથેની બેગ ત્યાં જ ભૂલીને જતી રહી હતી. તે બીજી બાજુ ઘરે પહોંચતા જ આ મહિલાને બેગ યાદ આવતા તેના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. તરત જ તે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં બેગ ગુમ થયાનું જણાવતા સલાબતપુરા પોલીસના પીઆઈ જાડેજા, પીએસઆઈ સહિતનાઓએ જસ માર્કેટ પાસે તપાસ કરી સીસીટીવીના આધારે શાકભાજી વેચનારા લારીવાળાને શોધી કાઢી આ પૂછતા તે અંગે બેગ તેની પાસે હોવાનું જણાતા જ પોલીસે તે બેગ લઈને મહિલાને પરત અપાવતા મહિલાની આંખમાં આજે ખુશીના આંસુ આવી જવા પામ્યા હતા અને તેને સલાબતપુરા પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Bureau report, G 24 news.